જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે આપણે ઘેવરની સામગ્રી સિદ્ધ કરવાની છે. તો જેના માટે અહીં 2 ચમચી મેંદો અને 1 ચમચી આ છે દૂધનો પાવડર. તો આપણે 3 ચમચી એટલે 2 ચમચી જ મેંદાનો માપ આપને કહીશ. તો અહીંયા જે ચમચીથી મેં મેંદો લીધો છે એ જ ચમચીથી આપણે ઘી, ઘી એટલે જે ઓગળેલું ઘી હોય ને એ લેવાનું, જે જામેલું ઘી હોય ને એ નહીં લેવાનું. તો આવી જો 3 ચમચીનું માપ લીધું તો 3 ચમચી અહીંયા ઘી આપણે લીધું છે, એક બાઉલમાં લેવાનું. તો 3 ચમચી ઘી લીધા પછી આવી રીતે એક બરફનો ટૂંક હોય, એ વાટકીમાં કે આ બરફના નાના નાના ટુકડા બી હોય ને તો બી ચાલે. તો આવી રીતે આપણે શું કરવાનું છે, ઘીને આપણે માખણ બનાવવાનું છે. કારણ કે આવી રીતે આપણે ફીણીએ ને તો ઘીનું ટેક્સચર છે ને માખણ જેવું થવું જોઈએ, એટલા માટે આપણે આ ફીણતા હોય છે, એટલા માટે આપણે ઘી આમાં પધરાવતા હોઈએ છીએ. ઘી આવી રીતે ફીણવાનું કારણ એ છે કે આપણે જ્યારે માખણ જેવું ઘી થઈ જાય, એકદમ લાઇટ થઈ જાય, ત્યારે છે ને જ્યારે ઘેવર છે એકદમ ફરસું સુંદર એકદમ લાઇટ એટલે હલકું બને છે. તો આપ એનું ટેક્સચર જોઈ શકતા હશો, એકદમ ક્રીમ જેવું થઈ ગયું છે, એટલે માખણ જેવું થઈ ગયું છે. ને એમાં એવું કંઈ નથી કે કેટલું બરફ લેવાનું. બરફ એટલે ત્યાં સુધી આપણે એમાં ફેણવાનું કે જ્યાં સુધી જે ઘીનું ટેક્સચર છે માખણ જેવું ન થઈ જાય. આપ હાથમાં લેશો અને એનો રંગ જોશો તો એકદમ શ્વેત થઈ જશે અને એકદમ હલકું એકદમ લાઇટ થઈ જશે. ત્યાં સુધી આપણે એને ઘીમાં બરફને ફેંટવાનું રહેશે. અને એવું નથી કે બધો બરફ આપણે એમાં ઓગાળવાનું છે, એવું કાંઈ જ નહીં. ખાલી આપણે ઘીનું ટેક્સચર બદલાઈ જાય, ઘી ક્રીમ જેવું થઈ જાય એટલે માખણ જેવું, લિટરલી માખણ જેવું થઈ જાય છે એ. એવું થઈ જાય એટલે બરફ એક્સ્ટ્રા જે હોય એ આપણે કાઢીને સાઈડમાં મૂકી દેવાનું. તો આપણે જો ગોળો સુંદર થઈ ગયું, માખણનો ગોળો થઈ ગયો એવું જ લાગે છે. તો હવે શું કરીએ, હવે આપણે ઘી, આપણે જે મેંદો અને દૂધનો પાવડર લીધેલો આપણે એમાં પધરાવી દઈએ. અને પહેલાં કોરે કોરો જ આપણે જે માખણ બનાવી લીધું છે ઘીનું, એમાં આવી રીતે સરખી રીતે આપણે સરખું મિક્સ કરી લઈએ, સરખું ફેંટી લઈએ, બરાબર. પછી આપણે જો વૈષ્ણવ, હું છે ને દૂધથી આ લોટ બાંધી રહી છું. તો પહેલાં આવી રીતે ગોળો કરી લેવાનું. શું કામે આપને આવી રીતે કહું છું, કારણ કે જો આપણે છે ને ઘી જે આપણે કર્યું છે, ફેંટ્યું છે અને મેંદો કર્યો છે, એમાં જો તરત જ આપ ઘી કે દૂધ કે જલ પધરાવી દેશો તો ગાંઠા પડી જશે. તો આવી રીતે જો લોટ બંધાઈ જાય પછી એમાં દૂધ પધરાવવાનું, બરાબર. જો મેં દૂધનો ઉપયોગ કર્યો છે, આપ અહીં જલનો ઉપયોગ કરી શકો છો. અને વૈષ્ણવ જો આવી રીતે થોડું થોડું દૂધ આમાં પધરાવવાનું, બરાબર. અને આવી રીતે હાથેથી આ વિસ્કરથી બી ફેંટી શકો છો, પણ હાથેથી થોડુંક સારું ફેંટાશે, થોડુંક આપણને ખબર પડશે ટેક્સચર આપણને કેવું જોઈએ છે. તો વૈષ્ણવ જો હું છે ને વિડીયો કટ નથી કરી રહી કે શું છે કે જેથી આપને સમજમાં આવે, આપને કંઈ આમાં મતલબ કંઈ પ્રોબ્લેમ ન થાય કે વિડીયો મતલબ નથી સમજાઈ રહ્યું. તો એનું ટેક્સચર આપ જોશો તો હજી આ થીક છે, મતલબ આવું નથી જો એકદમ પતલું. આપને જો આપને ખબર હોય ને, જો નીર ઢોસા બનાવતા હોઈએ છે ને, એવું જ આપણને એનું ખીરું જોઈએ છે, એકદમ પતલું જ ખીરું જોઈએ છે. જો અહીંયા છે ને એનું હું ગાળી નથી રહી, આપને જો ગાળવું હોય તો આપ ગાળી શકો છો. તો આપ એનું ટેક્સચર જોઈ શકો છો, એકદમ પતલું છે, એકદમ પાણી જેવું જ આપને દેખાઈ રહ્યું હશે.
આ રેડી થઈ ગયું છે. હવે શું કરીએ? હવે શું છે, જો આવી રીતે એક પેન લેવાનું, મતલબ લાંબુ હોય ને કે મતલબ જેમાં સ્પેસ રહે, કારણ કે જ્યારે આપણે એમાં ખીરું પધરાવીએ ત્યારે ઉડે. તો શું છે, ઘી કે તેલ આપ કંઈ બી લઈ શકો. મેં ઘીનો ઉપયોગ કર્યો છે. ઘી એકદમ ગરમ થવું જોઈએ. જો આવી રીતે ધુવાડા નીકળવા જોઈએ. તો આવી રીતે ધુવાડો નીકળે એટલે વચ્ચેની સાઈડમાં એકદમ વચ્ચોવચ્ચ અડધી અડધી ચમચી આપણે આમાં જે આપણે ખીરું બનાવ્યું છે ઘેવરનું વચ્ચે વચ્ચેને પધરાવતા જવાનું, બરાબર? અને જો આપ અહીં જોઈ શકો છો, જારી સુંદર પડી છે. જરાક જરાક આવું પધરાવતા જવાનું અને એવું જો આપણને લાગે કે સાઈડમાંથી દાઝવા માંડ્યું તો ગેસને થોડુંક ધીમું કરી દેવાનું. તો અહીં આપ જોઈ શકો છો, આમાં બબલ્સ આવતા બંધ થયા છે. તો આવી રીતે એને થોડુંક હલાવવાનું. તો શું છે, ઘી ઉપર થોડુંક આવશે અને ઉપર જે થોડુંક શ્વેત લાગે છે એ સુંદર ચડી જશે. તો અહીં જો બબલ્સ આવતા બંધ થઈ ગયા છે, ઘેવર સુંદર તળાઈ ગયા છે વૈષ્ણવને જારી બી આપ જોઈ શકો છો. તો હવે આપણે એને ઘીથી બહાર કાઢી લઈએ. તો થોડુંક આવી રીતે રાખવાનું, કારણ કે એમાં તેલ કે ઘી આપણે જેમાં બી તળીએ થોડુંક ચડી જતું હોય. તો વૈષ્ણવ, અહીંયા છે ને આપ એને ચાસણીમાં બી ડુબાડી શકો છો, ચાસણીવાળા બી ઘેવર બનાવી શકો છો. મેં છે ને અહીંયા રબડીવાળા ઘેવર કર્યા છે. ચાસણીવાળો ઘેવર છે ને એ આપ 5થી 6 દિવસ રાખી શકો છો અને રબડીવાળા ઘેવર જે હોય એ આપ એક જ દિવસ આપને ચાલે, બીજા દિવસે ઘેવર મતલબ ખરાબ થઈ જાય છે, કારણ કે રબડી હોય ને એટલા માટે. અને ચાસણી શું કરવાની, બે તારની ચાસણી કરવાની અને ઘેવરની ઉપર રેડી દેવાનું. તો આપ જોઈ શકો, ખૂબ સુંદર અને સરળ ઘેવરની સામગ્રી સિદ્ધ થઈને તૈયાર થઈ ગઈ છે. તો હવે રબડી બનાવીને મેં રાખ્યું છે. તો રબડી આપણે ખૂબ સરળ છે, મેં આપણે આપણી સાથે રબડીની સામગ્રી શેર કરી છે. તો વૈષ્ણવ, શું કરીએ, ઉપરથી રબડી આમાં આપણે આવી રીતે પાથરી દઈએ. વૈષ્ણવે મને કીધું હતું કે હું ઘેવરની સામગ્રી શેર કરું. તો વૈષ્ણવ, સાચું કહું ને તો ખૂબ જ સરળ છે અને ખૂબ ઇન્સ્ટન્ટ છે આ સામગ્રી. તો ચોક્કસથી વૈષ્ણવ, આમાં ખાસી ખરેખર વાર નથી લાગતી. તો વૈષ્ણવ, પ્લીઝ આપ બી આ સામગ્રી શેર કરો, શ્રી પ્રભુને ધરાવો અને મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવશો કે આ વિડીયો આપને કેવો લાગ્યો છે, આ રીત આપને કેવી લાગી છે. તો ઉપરથી રબડી આવી રીતે પાથરીને પછી પિસ્તા, કાજુ, બદામ આપ વાપરી શકો છો. મેં પિસ્તાનો ખાલી ઉપયોગ કર્યો છે અને ગુલાબના પાંદડા છે, ગુલાબની પાંદડી. જો વૈષ્ણવ, અહીં છે ને મેં એલચીનો ઉપયોગ નથી કર્યો, કારણ કે રબડીમાં એલચી છે. તો પણ આપ જો રબડીમાં એલચી ન પધરાવી હોય તો આપ ઉપરથી એલચીનો ભૂકો પધરાવી શકો છો. અને ગુલાબના ફૂલથી અહીંયા ઉપર સુંદર સજાવટ કરી દઈએ. તો ખૂબ સરળ સુંદર ઘેવરની સામગ્રી સિદ્ધ થઈ ગઈ છે. આપણે શ્રી પ્રભુને સુહાય તેમ. વૈષ્ણવ, આવી રીતે જ કાજુ બદામની બી ના બી ઘેવર થાય છે. તો વૈષ્ણવ, અગર આપને એ ઘેવરના બી વિડીયો જોવા છે તો આપ મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો. તો આપ અહીં જોઈ શકો છો, ખૂબ સુંદર. એટલે આપને જો 2 ચમચી મેંદો અને 1 ચમચી દૂધનો પાવડર લીધો હતો. જો હા, આપને જો ફ્લેવર આમાં કંઈ કરવું હોય ને તો આપ જ્યારે દૂધથી લોટ બાંધતા હોય ને ત્યારે આમાં ગુલાબ જળ આપ એડ કરી શકો છો. તો ગુલાબ જળ શું છે કે ફ્લેવર આમાં સુંદર આવી જશે. તો ખૂબ સરળ સુંદર ઘેવરની સામગ્રી સિદ્ધ થઈને તૈયાર થઈ ગઈ છે. તો વૈષ્ણવ, અગર આપને કંઈ પૂછવું છે તો આપણને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને પૂછી શકો છો. અને વૈષ્ણવ, ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો અને આપણા વૈષ્ણવ ગ્રુપમાં વિડીયો શેર કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે. તો વૈષ્ણવ, આવી રીતે મળશું આપણે નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.